તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત અને ધમાકેદાર વ્લોગમાં. તો સવારમાંથી ઉઠીને હે ને આપણે જઈએ નિશાના મમ્મીને મૂકવા લગ્નમાં, કેમ કે અહીં લગ્ન છે આપણા ગામમાં, બરાબર. અને નિશાબેન રેડી થઈ ગયા. નિશાબેન હે ને મારું ટી શર્ટ પહેર્યું, પ્રિયાબેને દીધું હતું ને, એટલે
એટલે હે ને એને ને મારે એને પૂરું કરી નાખવાનું, ત્યાં સુધી પહેરવાનું.
હે મને થોડુંક હે ને ફિટ થાય છે, પણ એમ તો થઈ જાય છે કે વાંધો નથી આવતો આપણે.
બધાને,
તો તોય બેન કે મારે આજે આ પહેરી જાઉં, પછી આપણે ના તો એને પાડી ના હાગી
કેમ કે તું એ મારા પહેરે જ છો.
ના, એટલે પછી બીજી વાર આપણે કામ આવે ને, બરાબર. સારું હાલો, તો મમ્મી જલ્દી આવે તો આપણે મૂકતા આવીએ ને ગામમાં, ને પછી આજે આપણે જવાનું છે એક પ્રોગ્રામમાં, પછી કઈ આગળ તમને. હાલો તો જો આપણે મસ્તના નહીં જોને રેડી થઈ ગયા હતા અને જવાનું છે આપણે સ્કૂલે, બરાબર. પ્રોગ્રામ હે, મેં તમને આગળ કીધું હતું બરાબર. ને અત્યારે આવ્યા છે આપણા ઘરે મહેમાન, ખાસ મહેમાન આવ્યા સુરેન્દ્રનગરથી. જય શ્રી કૃષ્ણ માડી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
અને જે આ માડી છે ને કાયમ આઠ વાગે આપણો વિડીયો છે, કાયમ જાવ ને તમે?
હા, કાયમ જોઈએ હો.
વાહ બધામાં તમારી બેન પણ થઈ ગઈ, તમે બે સેમ સેમ લાગો જો. એક જ લાગે.
હા, એ ફેરા થઈ ગયા ને બિસાણા જો.
હા, અને આ મહેમાન જે બે બેનું હે, કેમ છો મજામાં?
બસ મજામાં.
વાહ, તમે આવી અમને બહુ મજા આવી. દ્વારકાથી ને આવ્યા, દર્શન કરતા આવ્યા ને? વાહ, એને પ્રાર્થના કરી હતી કે શીતલબેનના ઘરે અમને રસ્તો દેખાડી જાજે. અરે પણ વાહ, અરે ખાલી બે ત્રણ જણાને જ પૂછવું પડ્યું, બાકી તો રસ્તો એમને જ મળી ગયો. અને જો અહીંયા બે ભાઈઓ, કેમ છો ભાઈ?
એકદમ મજામાં.
વાહ, દેવરાજ હાટુ ચોકલેટ લઈ આવ્યા. આ તો મારી હે ભાઈ, તમારા માટે નથી લેવા કે દેવરાજ માટે લેવા?
હા, દેવરાજ માટે.
અરે ભલે,
એ દ્વારકાથી કે
દ્વારકાથી લેવા હે, વાહ.
એ આ આમ કે, આમ કે, હા એમ.
અરે પણ
ભાઈ એ આજ રાઈટ નથી, હજી હજી તૈયાર નથી થયો એમનો વ્યવહાર ન.
સારું હાલો તો બીજું હું હવે આપણે આ બધા વાંચ જોઈએ તો નીકળી અને મહેમાન મમ્મીને બધા મહેમાન ગતિ કરવાની છે, બરાબર. જિમ્મેદારી તમારી છે, કેમ કે મહેમાન મારા હે.
હવે આ પણ તું કે ને કે અહીં જમીન જાય તો આપણે રોટલા ને શાક ને બનાવી નાખે.
એ તમે બધા જમીન જાઓ. હાલો, આજ ખરે એમ હાલે જ નહીં, રોટલા શાક ખાઈને જ જવું પડે ફરીથી.
હવે ફરીને આવશું જમવા ફરીથી.
વાહ, સારું હાલો તો હવે આપણે જઈએ, ઓન the way કરી દઈએ. ફાઇનલી આપણી છે ને સ્કૂલે, જૂની સ્કૂલે જ્યાં ત્રણ વર્ષ આપણે દસથી બાર કર્યા ત્યાં પહોંચી ગયા. આજે છે વિદાય સમારંભ, તો એ પ્રોગ્રામમાં આવ્યા છે ને કલેજી મારા બેરી આવી છે, વહાં લગી કેસે હો આપ?
बहुत अच्छा, आपके मिलके तो अच्छे ही अच्छे लगते।
અચ્છા, this is my friend. સારું હાલો હવે અંદર જઈએ આપણે, બરાબર. અને પહેલાં તો તમને બધાને એ કહેવા માંગીશ કે છે ને જેટલા તમે ભણ્યા હો ને એકવાર માઇક હાથમાં પકડજો, નહીં તો મારા જેમ થશે અહીંયા આવીને જો પગ ધ્રુજે છે હવે, કેમ કે ત્રણ વર્ષ અહીંયા ભણી પણ ક્યારે માઇક નહોતું પકડ્યું મેં, બરાબર. અને પહેલાં હે ને આપણે થોડુંક ટીચરનું વિદાય સમારંભ વિશે, આ શિક્ષક છે પ્રિયાબેન, તો એના આપણે એટલે થોડુંક આપણે કહી દઈએ, પછી હું તમને બધાને કહું. આપણે તો મોજ કરવાની છે ને, અત્યારે થોડીક વાર હું બોલીશ ને ત્યારે બધા શિક્ષકોને ભૂલી જાય, બરાબર. આપણે એને પ્રિયાબેન આગળ થોડીક સ્પીચ સાંભળી લઈએ પહેલાં.
જય દ્વારકાધીશ મિત્રો. મંચ ઉપર ઉપસ્થિત થયેલા તમામ શિક્ષકો તથા મિત્રોને નમસ્કાર. અને હું જો કે શિક્ષક તો નથી, પણ મોડેલ સ્કૂલની અંદર બ્યુટી બ્યુટીનો શિક્ષક છું, એટલે પાર્લરનો. એટલે શિક્ષક નથી આ શીતલબેન કે એની જેમ. અને હું પણ અહીંયા મંચ ઉપર પહેલી વાર જ બોલું છું, એટલે મને એમ થાય છે કે શું બોલવું અને શું ના બોલવું. અમારા વખતે બારમામાં વિદાય સમારંભ ને એવું બધું હતું.
ક્યાંથી કર્યું? તમને બધાને કેવા પ્રશ્ન થાય છે યુટ્યુબ લગતા કંઈ, પહેલાં એ સ્ટાર્ટ કરું. તમને વિદેશ અમારે વિશે ધોરણ દસ ને બાર વિશે હું કહીશ. આજ તો હું ફૂલ તૈયારી કરીને આવી સ્પીચનું. પહેલાં કંઈક તમે બે શબ્દ કંઈક કયો યુટ્યુબ વિશે, કંઈક મને આઈડિયા આવે કે હું ત્યાંથી વાત ચાલુ કરું એમ. છોકરીઓ તમારે તો ખાસ કહેવાનું છે. હા, જો બહુ મસ્ત સરસ પ્રશ્ન પૂછ્યો હે. મને વિચાર આવ્યો તો મારા કાકા છે ભીમસીભાઈ વાઢેર, તો એ એક ક્રિએટર જ છે યુટ્યુબમાં એમ. તો પહેલાં બાર પછી અહીંથી હું ભણીને ગઈ હતી દસ ને અગિયાર બાર અહીંયા મેં કર્યું છે. અહીંથી એક્ઝામ પતી ગઈ, રિઝલ્ટ આવ્યું બહુ સારું નહોતું આવ્યું. એ મારી ભૂલ છે, શિક્ષકોની નથી. શિક્ષકો તો બધા માટે સારું જ ભણાવતા હોય, પણ તૈયાર આપણે બુદ્ધિ ના હોય કે સારું આપણે ભણીએ એમ. તો પછી ધીરે ધીરે એવું થયું કે ના, કંઈક તો કરવું જ છે લાઈફમાં એમ, કે એવું કંઈ નથી કે નથી આપણે ભણવાની લાઈનમાં ત્યાં પહોંચી નહીં શકી તો કંઈક બીજું કરશું એમ. પણ ધીરે ધીરે સમય વીતતો ગયો અને પપ્પા કહે કે ના, તું એક વિડીયો ચાલુ કર, ટ્રાય કર બ્લોગ્સ કે કેવું જાય એમ. મેન તો મારા પપ્પાને જ કેટલો બધો શોખ હતો કે યુટ્યુબમાં વિડીયો બનાવે. આપણે ફેમિલી પ્રોબ્લેમ તો કંઈ પહેલેથી એવો નહોતો, નહીં તો છોકરીઓને પહેલાં પ્રશ્ન એ થાય કે ફેમિલીવાળા બ્લોગ્સ નહીં બનાવવા દે આ તે. મને એ કંઈ જ પ્રશ્ન થયો નહોતો. બસ ત્યારથી જ મેં ચાલુ કરી દીધું અને ધીરે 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 આગળ વધતા ગયા દ્વારકાધીશની દયાથી.
બધાના સપોર્ટથી શીતલબેનનું સારું હાલે.
હા હા, તમારા બધાના સપોર્ટથી નહીં તો આપણે અહીંયા છીએ યાર. બાકી અત્યારે તો તમારે બધાને એક્ઝામમાં જ ખાસ ધ્યાન ધ્યાન દેવાનું છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધું થોડાક દિવસ માટે ભૂલી જાઓ, પછી એક્ઝામ દઈ દેશો, પછી આપણે ઘણો બધો સમય છે આપણી પાસે યુટ્યુબ જોવાનું, ઇન્સ્ટાગ્રામ જોવાનું. તો આપણે થોડાક દિવસ છે ને ઘણી બધી મહેનત કરવાની છે. આ હે ને એક સ્કૂલના દિવસો હતા ને બધા ગોલ્ડન દિવસો હતા. અને અત્યારે આ જે દસ બાર તમે એવું લાગે અમુકને હે ને, મને એવું લાગતું કે હું તો આ પાસ બારમાંની એક્ઝામ પાસ કરી લે ને તો હું તો રાજા એકદમ, અરે મેં બધું જ કરી લીધું જિંદગીમાં એમ. પછી ધીરે ધીરે હું મારા અનુભવ કહું, મને ધીરે ધીરે ખબર પડી કે આ તો ખાલી એક પેલું પગથિયું હતું. અહીંયા કોઈ દિવસ બોલ્યા નથી, રાજેશ સરના લીધે અહીંયા આપણે એક મોકો મળ્યો છે, થોડું ઘણું બોલ્યા ને કંઈક ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને thank you Rajesh sir.
તો એ એક કડવાણી સમજી જીવનમાં ઉતારીને આગળ વધજો અને આવીને આવી પ્રગતિ કરતા રહ્યો. ક્ષેત્રો ઘણા છે, આપણે કયું ક્ષેત્ર પસંદ કરવું એ આપણા હાથમાં છે. જાજો સમય નથી લેતો, આપણે દાંડિયા કરવા છે, તમે તમારા સ્ટેજ ઉપર ગોઠવાઈ.
તો જો આજે મસ્ત ને સ્કૂલમાં મજા પડી ગઈ છે. બાકી જોરદારની નાસ્તામાં છે મેગી, કલેજી તો એટલી બધી ખાઈ ગઈ છે આ કલેજી. અને એ બધા જો મેગી પાર્ટી કરે છે. એકચ્યુઅલી આજે છે છેલ્લો દિવસ એટલે મેગી પાર્ટી.
એમ નહીં, તને મેગી નથી ભાવતી એમ?
મને તો ભાવે, મેં ક્યાં કીધું?
હા, તો હમણાં તું બે હાથે દાબવા માંડીશ. આ તો તું લોગ ઉતારસ એટલી જ વાર ખાલી.
હા તો
હા, કલેજી સીતુ.
મેં ક્યાં કીધું? અને આને પાછું પુગાય ને. સારું હાલો, આ જલ્દી ખાવા મળે. હાલો તો જો આપણે પ્રોગ્રામમાંથી નવા નીકળી ગયા હે ઘરે અને હેલ્મેટ બહુ મોટું થાય છે ને એટલે નીચે આવી જાય ગધડીને આખું વિચાઈ જાય, એક્સિડન્ટ ના થઈ જાય. અને બાકી હે ને ખરેખર સ્કૂલે બહુ મજા આવી છે. પછી ઘરે જઈને વાત કરી તો હેલ્મેટ બહુ નીચું આવતું જાય. જ્યાં પ્રિયાબેન આપણી બાજુમાં આવી જાય એક્ટિવા લઈને આવે, કેમ કે આ કાચો રસ્તો છે ને તો એને થોડીક તકલીફ પડે છે. હા, હવે હેલ્મેટ બરાબર કરી લીધું. કેવો લાગ્યો અમારો રસ્તો?
તમારો રસ્તો ને આમ કઈક અજીબ જ લાગે ધાર ઉપર.
<laughs> નહીં જો બધે છે રસ્તો એટલે બધે.
એકચ્યુઅલી અમને સિટી વાળાઓને અજીબ લાગે.
હે
આ સિટી વાળાઓને થોડુંક અલગ લાગે.
હું આ રસ્તે ત્રણ વર્ષ આવી હું વિંજલપર મોડલ સ્કૂલમાં ભણતી, એટલે દસ અગિયાર બાર આપણે ન્યા કર્યું છે કોમર્સ. એટલે આ રસ્તે મારે હે ને બાઇક લઈને હું આવતી, ત્રણ વર્ષ હું આવી, હું આ રસ્તે મેં ત્રણ વર્ષ આવી ગઈ. એટલે આમાં તો મને એક કાકરી કાકરી જાણીતી હવે. સારું હાલો, બીજું હું આગળ મળીએ. તો જો આપણે હે ને ઘરે પહોંચી ગયા ને, બાકી કાલે એટલે સ્કૂલે બહુ જોરદારની મજા આવી હે, કેમ કે ત્યાં અમે ત્રણ વર્ષ ભણ્યા ને પછી બધું ત્યાં યાદ આવતું હતું ને ક્લાસમાં અમે ગયા હતા, થોડીક વાર ફીલ કરતા હતા કે અહીંયા બેસીને અમે ભણતા, બહુ મજા આવી. અને બધા નવા ઘણા બધા શિક્ષકો હારે મુલાકાત થઈ, પછી જૂના જે અમને બધા ભણાવતા એ રાજન સર હે, ભાવેશભાઈ ભાવેશ સર હે, અમીર સર હે, બધા હારે મુલાકાત થઈ, બહુ મજા આવી. અને મારી ભુજી ખાય છે ક્રંચેક્સ ક્રંચેક ક્રંચેક. કેટલી ચોકલેટ ખાધી ત્યાં આજે? હજી ઓલા હજી મળવા આવ્યા હતા ને અમને ઓલા ભાઈ નહીં તો મોટી બધી ચોકલેટો લેવા હતા. અહીંયા અહીંયા આવીને એક ચોકલેટ નમરે મને લેવા મારા હાટું, અને અહીં હું આવી તો એક ચોકલેટ નમરે. કોને ખાધી દેવલા ચોકલેટ?
કિને કીધું તારા હાટુ હતી?
હે એમને ચોકલેટ કિને ખાધી તેમ કે?
એનું નામ પાડીને જ કીધું હતું દેવરાજ હાટું.
હે હે
હા, વિડીયોમાં કીધું ઈ કે આ દેવરાય.
હમ.
ઈ તો ખોટું કહેતા હતા. અને હે ને દાદાની ને પપ્પાને ગુરુવાર હતો, એમને આ બે થાય ને ચોકલેટ ખાય.
એમ નહીં, એવું નથી, એવું નથી, તું જ સેલિબ્રિટી હે, અમાર દેવરાજ ને અમે બધા હે.
એ અમે બબે બબે હો.
હે બબ્બે બબ્બે હા લે. અને આ શું હાલે અત્યારે?
શાક
અટણ શાક બનાવી એમ.
અરે પણ આ બધું ઊંધિયું, મને ઊંધિયું જ લાગે.
આ લગભગ ઊંધિયું લાગે મને તા.
હે બટેકું ટમેટું નાખો આમાં.
એ બટેકો ને ટમેટું લઈ હતા.
પપ્પા તો આજ મહેમાન આવ્યા હતા એટલે રહી ગયા હતા, નહીં તો વળી સ્કૂલની મુલાકાત લેત કા.
ગાજર
મામા.
પણ મહેમાન સાચવવા પડે ને કા પપ્પા?
બધા થોડું બા આપણે હાલી નીકળે.
હા, કેમ કે છેક સુરેન્દ્રનગર ના હતા ને પપ્પા, સુરેન્દ્રનગર હતા, દ્વારકા આવ્યા હતા ને, એ જે બા હતા ને મારી, એ કાલના એ બે દિવસથી આવ્યા ને, એ બે દિવસથી કહેતા હતા કે મારે શીતલના ઘરે જાઉં, કાયમ મારા વિડીયો છે બોલો, એક એક મને બધું કહેતા હતા કે મેં બધું વિડીયો જોયા એમ.
સુરેન
બહુ મજા આવે ખરેખર. મહેનત હે ને, હવે એવું લાગે છે કે ના અમે જે મહેનત કરી ને બધી આમ થતી જાય કે બધું ના હવે સક્સેસ એટલું બધું આપણે સક્સેસ નથી થઈ ગયા ને, આપણે એટલો પાવર કંઈ નથી, જે હે ને બધા તમારા લીધે જ છે અમે, બરાબર હે ને?
ગાજર લઈ ગાજર ના લઈ આવો.
નહીંતર સ્કૂલમાં આવી રીતે જવાનો મને ક્યારેય મોકો જ ના મળે કોઈ દિવસ ને એમ.
લઈ આવું ગાજર.
સારું હાલો, મારું ભાષણ પછી સ્પીચ બહુ વધી જાય એટલે હે ને થોડીક આરામ કરી લઈએ, બરાબર.
ગાજર લઈ આવું.